23 વર્ષે પકડાયો ખૂંખાર આરોપી. પારસિંગ ધીરાની ગેંગમાં કરતો હતો કામ. ધાડ પાડી દાગીના અને પૈસાની કરતો હતો લૂંટ. 600થી પણ વધુ કિલોમીટર દૂર છુપાયો હતો ધાડપાડુ. કહેવાય છે કે પોલીસના હાથ લાંબા હોય છે. ફરિયાદ ન લેવી હોય તો તમારી ફરિયાદ લે પણ નહીં, પરંતુ જો કોઈ મોટો કેસ હોય અને કામ કરવું હોય તો દૂર દૂર જઈને પણ આરોપીને પકડીને લઈ આવે છે. કિસ્સો mahisagarથી સામે આવ્યો છે. ધાડપાડુ ગેંગનો સભ્ય ગુજરાતના mahisagarથી 600થી પણ વધુ કિલોમીટર દૂર છુપાયો હતો. પોલીસ તેને શોધે છે અને ત્યાંથી પકડી mahisagar લઈ આવે છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. વાત છે આજથી 23 વર્ષ પહેલાની. સાલ હતી 2000ની અને mahisagarમાં 25થી 30 લોકો ભેગા થાય છે. ધાડ પાડવાનું નક્કી કરે છે. ઘાટડી ફળિયા ગામમાં એક બાદ એક મોઢે માસ્ક બાંધી ધીમે ધીમે ચાલી આ ધાડપાડુ ભેગા થાય છે. કમાન્ડર બોલે છે કે જેની રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આવી ગયો છે, ચાલો. પારસિંગ ધીરાની ગેંગથી લોકો થરથર કાપતા. ગેંગ ધાડ પાડવા પહોંચે છે ઘટના સ્થળે. બારી દરવાજા તોડી કરે છે લૂંટ. મોંઘા ઘરેણા અને કિંમતી સામાન લઈ થાય છે ફરાર. ધાડપાડુ ગેંગનો ત્રાસ દિવસે ને દિવસે વધી રહ્યો હતો. પોલીસ પાસે ફરિયાદ આવે છે, પરંતુ પોલીસ પાસે કોઈ પ્રોફાઇલ કે સબૂત નહોતો. પોલીસને મળે છે મોટી માહિતી. પોલીસ પાસે નહોતી કોઈ માહિતી. ભેજાબાજ ગેંગે નહોતું મૂક્યું કોઈ સબૂત. પોલીસના બાતમીદારો થાય છે એક્ટિવ. મળે છે આરોપીનું લોકેશન. આરોપીનું લોકેશન મેળવવામાં પોલીસ જમીન આકાશ એક કરી દે છે. અંતે નીકળે છે મધ્યપ્રદેશ જવા. મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના થાદલા તાલુકાના બાલવાસા ગામમાં આ આરોપી છુપાયા હતા. પોલીસ ત્યાં પહોંચી કહે છે, you are under arrest. તમામ બાબતે શું કહ્યું mahisagarના ડીવાયએસપીએ, સાંભળો.
Mahisagar જિલ્લાના સંતરામપુરના ગોઠીપ ગામના ઘાટિયા ફળિયા વિસ્તારમાં 2000ની સાલમાં લૂંટ અને ધાડ કરી ચોરી કરનાર જે ગુનેગાર હતો તેને 23 વર્ષ પછી mahisagar જિલ્લાની ફ્લોર શાખા દ્વારા પકડી પાડવામાં આવે છે. ત્યારે આ વિશે વધુ વાતચીત કરવા માટે આપણી સાથે mahisagar જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક ટીએસ વડી સાહેબ જોડાયા છે. સર, આ સમગ્ર ઘટનાને જે અંજામ કેવી રીતે આપવામાં આવ્યો, સમગ્ર ઘટના સર શું હતી?
ગોઠીપ ગામના રહીશ માનાભાઈ બીજિયાભાઈ તાવિયાડ તથા તેની આજુબાજુના મકાનોની ગ્રીલો તોડીને ઘરમાં પ્રવેશ કરી સોના ચાંદીના ઘરેણાની લૂંટ કરેલ હતી અને આ ગેંગમાં તે વખતે 20થી 25 ઈસમો એક સાથે ત્રાટકેલ હતા અને આતંક મચાવેલ હતો. આ પૈકીના અગાઉ 6 આરોપીઓને પકડી પાડવામાં આવેલ હતા. આ આરોપી પારસિંગ ધીરા ડામોરના ગેંગના છે અને તપાસ દરમિયાન જે ઈશ્વરભાઈ સગનભાઈ જે પારઘીનું પણ નાસ્તા ફરતા આરોપી તરીકે નામ ચાલુ હતું અને mahisagar જિલ્લાના જે નવનિયુક્ત જે પોલીસ અધિક્ષક જાડેજા સાહેબ અને આસારી સાહેબ જે રેન્જ આઈજી દ્વારા નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા માટે ડ્રાઈવનું આયોજન કરેલ હતું અને સૂચના આપેલ હતી. તે આધારે mahisagarના પેરોલ ફરલો સ્કોડ દ્વારા જે ઈશ્વર પારઘીને પકડી પાડવામાં આવેલ છે. આ ગેંગનો મુખ્ય એમો કે જે હથિયારો સાથે ત્રાટકી અને દરવાજા તોડી એક ભયનું આતંક ઊભું કરી લૂંટ કરવાનો એમો ધરાવતા હતા અને આ આરોપી ગુના કર્યા પછી અલગ અલગ શહેરોમાં અલગ અલગ રીતે મજૂરી, છૂટક મજૂરી કામે ફરતો રહેલો હતો અને આજે પેરોલ સ્કોડ દ્વારા ગામે જઈ એ મહેસૂલી અધિકારી છે, તલાટી મંત્રી છે અને આ છગનભાઈ ધીરાભાઈ છગન ઈશ્વરભાઈ છગનભાઈ પારગીને પૂછપરછ કરતા એ તલાટીને હોવાનો કહેતા એ જંગલમાંથી બહાર આવેલા અને જેથી પોલીસે એને પકડી પાડેલ હતો અને પોલીસ એને પકડીને લાવી ગુનાના કામે અટક કરવામાં આવેલ છે અને સંતરામપુર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરી પોલીસ રિમાન્ડ મેળવવામાં આવેલ છે. તપાસ ચાલુ છે. હાલ આરોપી પોલીસ કસ્ટડીમાં છે.
સર, જે આ આરોપી જે છે પારગી, જે પોતે એની એમો શું હતી અને આ સર આના ગુનાઓ અને કયા કયા મોટા ગુનાઓને અંજામ આવ્યો? સર, એ કઈ ગેંગનો એક આપણે કીધું સભ્ય હતો?
આ ખાસ કરીને પારસિંગ ધીરા ડામોર એક જે ધાડ પાડું ગેંગ હતી એનો સભ્ય હતો અને ખાસ કરીને હથિયારો સાથે ટોળામાં ત્રાટકી ભય ઊભો કરી દરવાજા અને બારીઓના ગ્રીલો તોડીને પ્રવેશ કરવાની એમો ધરાવતા હતા અને આ આરોપીએ અને એમની ગેંગ દ્વારા બરોડા શહેર, સુરત શહેર, દાહોદ અલગ અલગ જગ્યાએ ધાડના ગુના અગાઉ પણ કરેલા છે.
સર, જે આરોપી પકડવામાં આવ્યો સર, એ આ 23 વર્ષ સુધી કયા કયા વિસ્તારમાં છુપાતો નાસ્તો, સર એની કેવા વેશમાં રહેતો હતો?
આ ખાસ કરીને આરોપી ગુના કર્યા પછી કચ્છ, મોરબી, સુરત શહેર કે અલગ અલગ શહેરોમાં અલગ અલગ મજૂરીના કામે ત્યાં રહેતો હતો.
સર, આ આરોપીને પકડવામાં પોલીસને કેવી રીતે ખબર પડી કે આરોપી આ જગ્યાએ છે અને આ સ્થળ પર? પોલીસે એને કેવી રીતે પકડ્યો?
Mahisagar પેરોલ ફરલો સ્ક્વોડને ખાનગી બાતમી મળેલ છે કે આ જે ઈશ્વર સગન પારગી ગામ પર આવેલો છે એવી માહિતી મળેલી, જેથી આ ફરલો સ્ક્વોડના ટીમ મલેક અથવા પટેલ પટેલની સૂચના આધારે આ લોકો ગામ પર ગયા હતા અને પોતે રેવન્યુ વિભાગમાંથી તલાટી તરીકે આવેલા છે એમ કહી એને પૂછપરછ કરતા એ ગામ લોકો દ્વારા એની માહિતી મળતા એને એરેસ્ટ કરવામાં આવેલ છે.
તો ચોક્કસથી જે આરોપી જે છે તે પારસિંગ ધીરા કુખ્યાત ગેંગનો જે લીડર છે એનો સભ્ય હતો અને જેને mahisagar જિલ્લાની ફ્લોર પોલીસે પકડી પાડ્યો છે અને ગુનાના કામમાં 23 વર્ષથી નાસ્તો કરતો હતો અને વિવિધ દેશની અંદર તે પોતે મજૂરી કામ કરતો તેમ ડીવાયએસપી જણાવ્યું હતું અને આ આરોપીને પકડવામાં mahisagar જિલ્લાને એક મોટી પોલીસ સફળતા મળી છે.
ધાડપાડુ ગેંગ આ પહેલા પણ આવા કામ કરી ચૂકી છે, પરંતુ mahisagarની આ ધાડ તેમને ભારે પડી. પોલીસ ધાડપાડુ ગેંગથી આગળ નીકળે છે.
mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના ગોઠીબ ગામના ઘાટડી ફળિયા ગામમાં 2000 એપ્રિલના 2000ની સાલમાં કેટલાક ધાડપાડુઓએ લૂંટનો અંજામ આપ્યો હતો અને તે વિશે સંતરામપુર પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી અને આ લૂંટને 25 જેટલા ધાડપાડુઓએ લૂંટ કરી હતી અને જેમાં 9 જેટલા ધાડપાડુઓના નામ થયા હતા અને જેમાંથી 6 જેટલા ધાડપાડુઓને mahisagar જિલ્લા પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા હતા, જ્યારે 3 જેટલા આરોપી એ ફરાર થઈ ગયા હતા. જેમાંનો એક આરોપી જે પારસિંગ ધીરાનો સદસ્ય હતો અને જેનું નામ છે ઈશ્વર પારગી. જે ઈશ્વર પારગી છે એ કુખ્યાત ગેંગસ્ટર પારસિંગ ધીરાનો સદસ્ય હતો અને પારસિંગ ધીરાના કહ્યા મુજબ જ તે લૂંટને અંજામ આપ્યા હતા અને જે આરોપી 23 વર્ષથી નાસ્તો પડતો હતો અને 2000ની ઘટનાનો આરોપી 2023માં mahisagar જિલ્લા ફ્લોર પોલીસે પકડી પાડ્યો છે અને mahisagar જિલ્લા પોલીસને એક મોટી કામયાબી હાંસલ થઈ છે. જોકે હજુ પણ 2 જેટલા આરોપી આ ઘટનાના ફરાર છે અને એ આરોપીને પકડવાની પણ પોલીસ દ્વારા તજવીજ ધરાવે છે. જે આ આરોપી જે ઈશ્વર છે એ પોલીસે જણાવ્યા મુજબ અલગ અલગ જગ્યાએ રહી અને મજૂરી કામ કરતો હતો અને 23 વર્ષથી નાસ્તો કરતો હતો, પરંતુ પોલીસને મળેલી બાતમીના આધારે તેના ગામ કે જે આ ઝાબુઆ તાલુકાના ઝાબુઆ જિલ્લાના ગામના મધ્યપ્રદેશના ઝાબુઆ જિલ્લાના ગામના રહેવાસી હતો, તેના ગામમાં જઈ અને પોલીસે એક રેવન્યુ અધિકારી બની અને આના ઘરે જઈ અને એને પકડી પાડ્યો હતો. વિરેન જોશી, Gujarat Tak, Mahisagar.